આજથી થોડાક દિવસ પહેલા નર્મદા જિલ્લાના kevdiya ખાતે statue of unity માં જે રીતે તંત્રએ ડિમોલેશનની કામગીરી હાથ ધરી હતી, આ દરમિયાન પોલીસ પ્રશાસને પણ ત્યાંના સ્થાનિકો સાથે જે વર્તન કર્યું હતું તે મામલાના સંદર્ભમાં સ્થાનિકોએ કોંગ્રેસના જે ગઈકાલે કારોબારી બેઠક મળી તેને કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil, ધારાસભ્ય jignesh mewani અને ધારાસભ્ય anant patel સામે પોતાની વેદના વ્યક્ત કરી છે અને શું વાત કહી છે વિગતે વાત
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા statue of unity પાસે જે આદિવાસી સમાજના મકાનો અને દુકાનો આવેલી હતી તે તંત્ર દ્વારા તોડી પાડવામાં આવી હતી, જેને લઈને આદિવાસી સમાજના નેતાઓ નારાજ જોવા મળ્યા હતા. તેમનામાં ભારે આક્રોશ પણ જોવા મળ્યો હતો અને સરકારને આવેદનપત્ર પાઠવીને આ મામલે ત્વરિત તેમને વળતર આપવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી હતી. આ ઘટનાના સંદર્ભમાં જ્યારે તંત્ર દ્વારા ડિમોલેશન કરવામાં આવી રહ્યું હતું તે દરમિયાન ત્યાંના સ્થાનિક આદિવાસી સમાજના લોકોએ વિરોધ પણ નોંધાવ્યો હતો. ત્યારે પોલીસને આગળ રાખીને તંત્રએ એ આદિવાસી સમાજના લોકોના અવાજ દબાવવાનો પ્રયાસ કર્યો હોય તેવા આરોપો પણ સામે આવી રહ્યા છે. ત્યારે ગઈકાલે કોંગ્રેસના જે સંગઠનના લોકો છે, કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil, કોંગ્રેસના વડગામના ધારાસભ્ય jignesh mewani, કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય anant patel સાથે તાલુકા અને જિલ્લા પંચાયતના પ્રમુખો છે તેમની કારોબારી બેઠક મળી હતી. ત્યારે ડિમોલેશન સ્થળ જ્યાં આદિવાસી સમાજના મકાનો તોડી પાડવામાં આવ્યા હતા ત્યાં કોંગ્રેસનું આ ડેલિગેશન છે તે પીડિત પરિવારને મળવા માટે પહોંચ્યો હતો. ત્યાં પીડિત પરિવારની વેદના સાંભળી હતી. તે દરમિયાન જે આદિવાસી સમાજના મહિલા છે તે પોલીસની કામગીરી સામે ગંભીર આરોપ કરતા નજરે પડ્યા છે. તો શું આરોપ કરી રહ્યા છે નર્મદા પોલીસની કામગીરી સામે તે સાંભળી લો.
આવ્યા પછી આ મંદિર ઉપર હતા, મંદિરે મારો શેડ બનાવેલો હતો, તો બળજબરીથી પોલીસને મારે તારું ઘર બનાવી આપ્યો વ્યવસ્થિત એમ કરીને મારો શેડ તોડી નાખ્યો.
statue of unity વિસ્તારમાં આદિવાસી સમાજના લોકોની જે દુકાનો હતી તેને તોડી પાડવામાં આવી હતી, જેની મુલાકાત માટે ગુજરાત પ્રદેશના અધ્યક્ષ તેમજ ધારાસભ્ય jignesh mewani અને anant patel, આ તમામ લોકો હાલ આ મહિલા સાથે વાત કરી રહ્યા છે.
અને અત્યારે હું હનુમાનજીના મંદિર ઉપર મારો મકાન છે. હવે હું છોકરા લઈને જામ પર, મારું ઘર નથી, મારું કશું નથી, જમીન નથી. પોલીસ જોડે રહે છે, રાત દિવસ પોલીસ મારી હંગાત રહે છે. રાતે પણ ઊંઘે છે અને દિવસે પણ દિવસે પણ પોલીસ મારી જોડે ઊંઘે છે.
જે મહિલા હતી તેની દુકાન અને મકાન તોડી નાખવામાં આવ્યા હતા.
અત્યારે હાથ પણ
તેની માલિકીની જમીનમાં મકાન અને દુકાન હતું, તેને તોડી નાખવામાં આવ્યા.
અત્યારે હાથ પણ પોલીસ મારી જોડે છે.
એક વેદના જાણવા માટે વિપક્ષના નેતાઓ આજે પહોંચ્યા છે, ત્યારે અહીંયા જોવાનું રહ્યું છે કે આ ગરીબ લોકોને હવે ન્યાય મળશે કે નહીં.
હું અત્યારે પરદેશ પરથી આવી તો આ એક્ટિવા લઈને લેડીઝ મારી પાછળ પાછળ આવી પણ કેમ મારા માટે પ્રોટેક્શન નથી? ભાજપના નેતાને બીક લાગે છે એટલા માટે ને.
પરંતુ આ ગરીબ લોકો પોતાની જમીનો સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા માટે તેમજ narmada ડેમ બનાવવા માટે જમીન આપી હતી, તેઓના જ ઘર તોડી નાખવામાં આવ્યા છે.
હું સાચી છું અને સાચી આદિવાસીની દીકરી છું. હું સારું નહીં મરી જઈશ પછી પણ નહીં સારું. હું લડતી રહીશ તો હંમેશા હું તમારી સાથે જ
રફીક ગણીવાલા, જીએસટીવી, નર્મદા.
અને મને વહેલી તકે મારું ઘર બનાવે અને વહેલી તકે મારી સુવિધા આપે મને. અને આ વરસાદ આવી ગયો છે અત્યારે, હું જવું પણ એટલે મને એની મારી નમ્ર વિનંતી છે બધા ભાઈઓને.
તમને ન્યાય મળશે.
હા,
તમારે અહીંયા જ રોકાવાનું, કઈ બી તકલીફ થાય તમારે અમને જાણ કરવાની, પીડી દાદાને જાણ કરવાની, રણજીતભાઈ છે એમને જાણ કરવાનું.
ના, રણજીતભાઈ મારા માટે હાલ હંમેશા મારો સાથ આપ્યો છે.
હા હા બરાબર. રણજીતભાઈ, એમનો ખ્યાલ રાખજો, જમવા બમવાનું કઈ તકલીફ હોય તો બી.
મારા આદિવાસી સમયે મને મને મારે પાંચ દિવસ પાંચ દિવસ રણજીતભાઈ હાજર જ છે અમારે જો. પાંચ દિવસ મેં ખાવાનું નથી ખાધું, કેમ કે ક્યાં બનાવું, ગેસ તોડ નાખ્યો, ચૂલો બધું મારું વેર બિખર કર્યું, અનાજ હતું એ બી પણ ગાયો ખાઈ ગયો. રણજીતભાઈ આવીને મને કીટ આપી છે, તો હું આજે એમના તરફથી આજે ખાવાનું ખાઈએ છીએ.
અમે કોંગ્રેસ સમિતિ તરફથી બનાવીને આપ્યું.
હા, અને આજે સુધી ભાજપનો નેતા મનસુખ કાકા બેઠા છે, દર્શનાબેન બેઠી છે, આજે સુધી ભાજપના નેતા જોવા કોઈ નથી આવ્યું.
હા, તમે વાત કરેલી એક તારીખે આપવાના હતા.
હું એક વિધવા મહિલા છું, તો એમને મારી ખબર લેવી હતી ને, કેમ આદિવાસીની જમીન લીધી છે તો એમનાથી અવાયું નથી? ભાજપના નેતા એક કે પણ નથી આવ્યો. અને અમારા આદિવાસી ઇલાકામાં હમણાં મોદી સાહેબ આવીને ગયો, કેમ આવ્યો? આદિવાસીના ઇલાકામાં એમનેથી કેમ અવાયું? આદિવાસી લોકો ગમે છે અને આદિવાસીની જમીન ગમે છે એમને. લોકો નથી ગમતા પણ જમીન ખૂબ ગમે છે. લોકો એમને નથી ગમતા, આદિવાસીની જમીન. અને statue of unity બનાવ્યું તો તે દિવસ મને ધરપકડ કરી અહીંયા ચેક પોસ્ટ ઉપરથી. ત્યારે હું છોકરાને દવાખાને લઈને ગયેલી હતી, ત્યારે મને અહીંયા નથી આવવા દીધી. અને મારા વીસ હજાર રૂપિયા રોકડ હતા, વીસ હજાર રોકડ હતા.
કોઈ એમના ઘેરે કોઈ જ નથી.
અને મારી આ પગની પાયલ હતી સત્તર હજારની, મારી પાયલ નથી, મારી કંઠી નથી.
અમને અમના ઘેરે પણ કોઈ
આ પોલીસ ખાતું ચોર છે kevdiyaનું, એ લઈ ગયું. અને મારા બંને છોકરાને ડિટેલ કર્યા હતા, મને ડિટેલ કરી દીધી. ભાઈ આ જૂઠું નહીં બોલો, આજે હકીકત વાત કરું છું. મારા બંને છોકરા મારી પાસે લાવ્યા હતા, શૈલેષભાઈ મારી જોડે હાજર હતા, એમને પણ લાવ્યા હતા. તો મારા ઘણેરા મારા પૈસા કઈ જાય?
સાહેબ, પેલા અમે હું પહોંચી ગયો હતો, રણજીતભાઈ બધાને તો ડિટેન કર્યો.
હા
હું આપણે હેલીપેડ પર આવ્યો હતો, આ લોકો સાથે અમારી સાથે જે અવ્યવહાર વ્યવહાર કરવામાં આવ્યો છે અને ખબર નહીં સાહેબ, આમ તો હા, કેમેરા માઉન્ટ કરેલા હોવા જોઈએ, કેમેરા પણ નતા માઉન્ટ કરેલા અને એને લીધે એ લોકો બેફામ ગાળો બોલી બોલીને આપણે એવી
પોલીસે ડિટેન કર્યા.
લેડીસોને પણ
રીતના
હા,
ઉચકી લઈ ગયા, લેડીસોને
લેડીસોને પણ એવી રીતના
અને
ઉચકી લઈ,
જીતનગર પોલીસ સ્ટેશનમાં બધાને હોલમાં આગલી રાતથી છોકરાઓ સાથે બધાને અંદર રાખે અને ત્યાંય તમે આપણે કોઈને ફોન બી ખિસ્સામાંથી કાઢે ને, એક છોકરાનો તો ત્યાં પોલીસ વાળાએ આપણે આઈફોન તોડી નાખ્યો, એટલે હા, આઈફોન તોડી નાખ્યો.
લેડીસોને લેડીઝ, હા, અને ઉમેશ પોલીસ વાળો અમને બહુ હેરાન કરવા આવે છે. આઈફોન તોડ નાખ્યો તેનો.
બધું એટલું ઇસ્યુ થયું છે, કોઈ જાતનો પ્રોટોકોલ નથી.
બધા છોકરાઓને આવી રીતે વિડીયો ઉઠાવે, ફોન
મારે તો એ તપાસ આપણે કરવી જોઈએ કે એ લોકોને આમ તો જોગવાઈ છે જ કે બોડી માઉન્ટ કેમેરો હોવો જોઈએ અને પછી આ તમે કોઈને ડિટેન કરો, એવું કોઈ પ્રકારની એ કામગીરી નથી એ દિવસે. આ બધી આપણે બહુ ગાળો, તમે લાઈવ બધા સોશિયલ મીડિયા પર
અને ગાળો બોલે છે પોલીસ, ગાળ બોલે છે. હા,
કોણ પોલીસ વાળો તમારી સાથે આવું કરતું હતું?
વિડીયો છે.
અમારી અંગાતે ઉમેશ પોલીસ વાળો વધારે એ કરે છે,
એ
ઉમેશ ઉમેશ પોલીસ
ઉમેશ ને વધારે બોલાવે છે અને આદિવાસીને ઉમેશ પોલીસ વાળો હેરાન કરે છે.
બરાબર.
ગાળો બોલે ને અમારા આવા છોકરા એ એ લોકો અહીંયા નથી,
અહીંયા છે ઉમેશ પોલીસ વાળો છે અહીંયા?
એ ઝઘડિયા ઝઘડિયા ટ્રાફિકમાં છે, અહીંનો જ વતની છે
બદલી કરેલા છે અહીંયા. હા
ઉમેશ ઉમેશ પારેખ
ઉમેશ પારેખ કરીને.
હા, એને અમારા છોકરાને થાપેલ મારી અને અમે બધા બોલવા
ઉમેશ પારેખ પીઆઈ પીએસઆઈ છે.
પીએસઆઈ છે.
ગયેલા તારે અમને હટ હટ એવું કે પેલું ઢોરને કેમ વર્તમાન કરે છે એવું અમારી જોડે વર્તમાન કર્યું હતું.
એમાં બે છોકરાઓને માર્યા હતા બી તે દિવસે.
અને પોલીસ લેડીઝ પોલીસ નથી લાવ્યા, જેન્ટ્સ પોલીસ અમને પકડીને બહેનોને બળજબરીથી અંદર નાખ્યા હતા ગાડીમાં. અમે કીધું અમને હાથ ના લગાવશો, અમે ગુનેગાર નથી, અમારી જાતે ગાડીમાં જઈશું. તો જેન્ટ્સ પોલીસ તો kevdiyaમાં કેમ લેડીઝ પોલીસ નથી? એમને ખોટ હોય તો બોલાવી લઈએ આપણે.
મારું તો ઘર નહીં, કઈ નહીં.
મકાન તોડી નાખવામાં આવ્યા હતા.
અત્યારે હાલ પણ
તેની માલિકીની જમીનમાં મકાન અને દુકાન હતું, તેને તોડી નાખવામાં આવ્યા.
અત્યારે હાલ પણ પોલીસ મારી જોડે છે.
એક વેદના જાણવા માટે વિપક્ષના નેતાઓ આજે પહોંચ્યા છે.
હું હમણાં ગરડેશ્વરથી આવી તો આ એક્ટિવા લઈને બે દિવસ મારી પાછળ પાછળ આવી તો કેમ મારા માટે પ્રોટેક્શન?
ત્યારે અહીંયા જોવાનું રહ્યું છે કે આ ગરીબ લોકોને હવે ન્યાય મળશે કે નહીં.
ભાજપના નેતાને બીક લાગે છે એટલા માટે ને.
પરંતુ આ ગરીબ લોકો પોતાની જમીનો statue of unity બનાવવા માટે તેમજ narmada ડેમ બનાવવા માટે જમીન આપી હતી, તેઓના જ ઘર તોડી નાખવામાં આવ્યા છે.
હું સાચી છું અને સાચી આદિવાસીની દીકરી છું. હું હિંમત હારું નહીં, મરી જઈશ પણ હિંમત નહીં હારું. હું લડતી રહીશ ને હંમેશા હું તમારી સાથે જ છું.
રફીક ગણીવાલા, જીએસટીવી, નર્મદા.
અને મને વહેલી તકે મારું ઘર બનાવે અને વહેલી તકે મારી સુવિધા આપે મને. અને આ વરસાદ આવી રહ્યો છે અત્યારે, હું જઉં કઈ એટલે મને એ જ મારી નમ્ર વિનંતી છે બધા ભાઈઓને.
તમને ન્યાય મળશે. તમારે અહીંયા જ રોકાવાનું, કઈ બી તકલીફ થાય તમારે અમને જાણ કરવાની, પીડી દાદાને જાણ કરવાની, રણજીતભાઈ છે એમને જાણ કરવાનું.
ના, રણજીતભાઈ મારા માટે હાલ હંમેશા મારો સાથ આપ્યો છે.
હા હા બરાબર. રણજીતભાઈ, એમનો ખ્યાલ રાખજો, જમવા બમવાનું કોઈ તકલીફ હોય તો.
મારા આદિવાસી સમયે મને મને મારે પાંચ દિવસ પાંચ દિવસ રણજીતભાઈ હાજર જ છે અમારા જોડે. પાંચ દિવસ મેં ખાવાનું નથી ખાધું, કેમ કે ક્યાં બનાવું, ગેસ સ્ટોવ નાખ્યો, ચૂલો બધું મારો વેર બિખર કર્યું, અનાજ હતું એ બી પણ ગાયો ખાઈ ગયો. રણજીતભાઈ આવીને મને કીટ આપી છે કે હું આજે એમના તરફથી આજે ખાવાનું ખાઈએ છીએ.
અમે કોંગ્રેસ સમિતિ તરફથી આખી કીટ બનાવીને આપી.
હા, અને આજે સુધી ભાજપનો નેતા મનસુખ કાકા બેઠા છે, દર્શનાબેન બેઠી છે, આજે સુધી ભાજપના નેતા જોવા કોઈ નથી આવ્યું.
હા, તમે વાત કરેલી એક તારીખે આપવાના હતા.
હું એક વિધવા મહિલા છું તો એમને મારી ખબર લેવી હતી ને, કેમ આદિવાસીની જમીન લીધી છે તો એમનાથી અવાયું નથી? ભાજપના નેતા એક કે પણ નથી આવ્યો. અને અમારા આદિવાસી ઇલાકામાં હમણાં મોદી સાહેબ આવીને ગયો, કેમ આવ્યો? આદિવાસીના ઇલાકામાં એમનેથી કેમ અવાયું? આદિવાસી લોકો ગમે છે અને આદિવાસીની જમીન.
એ કેટલું કઈ જતો હતો? કોણ ટાઈગર છે? એ મેન મેવાડીનો jignesh. હા, આપણું બી આવે.
તમે જુઓ, તમે મેન કેમ તમે અમૂલ વાળાને શું તમે જગ્યા આલી, મને એ નહીં સમજ. અમૂલ વાળો કઈ દુકાન કરે તો એની જગ્યા તમે કશું ના.
આપે સાંભળ્યા જે રીતે નર્મદા પોલીસની કામગીરી સામે સવાલો ઉઠી રહ્યા છે, જ્યારે તેમના મકાનો અને દુકાનો તોડવામાં આવી રહ્યા હતા તે દરમિયાન સ્થાનિકોએ તે પ્રક્રિયાના સંદર્ભમાં પોતાનો વાંધો વ્યક્ત કર્યો હતો અને તેને લઈને પોલીસ દ્વારા તેમને ડિટેન કરી લેવામાં આવ્યા. ત્યારબાદ તેમની સાથે દુર્વ્યવહાર પણ કરવામાં આવ્યો તેવા આરોપો તેઓ લગાવી રહ્યા છે. એટલું જ નહીં, તેમની જે વસ્તુઓ છે તે લઈ ગયા હોય પોલીસવાળાઓ તેવા આરોપો પણ સામે આવી રહ્યા છે અને તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. હાલ તો કોંગ્રેસે જે પીડિત પરિવાર છે તેમને સાંત્વના પાઠવી છે, હૈયાધારણા આપી છે અને આગામી સમયમાં આંદોલન કરવાની પણ ચીમકી ઉચ્ચારી છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરી તમે નવજીવન ન્યૂઝના હિસ્સા બનો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.